નમસ્કાર, ઇન્ડિયન પોલીસ પ્રેસમાં આપનું સ્વાગત છે. આણંદના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ મલેકની હત્યાના કેસમાં બે આરોપીઓની ધરપકડ. આણંદ નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ ઉર્ફે બાલા યુસુફ મિયા મલેકની હત્યાના કેસમાં પોલીસે મહત્વની સફળતા મેળવી છે. પોલીસે બે આરોપીઓની અમદાવાદથી ધરપકડ કરી છે. 2.5 વર્ષ જૂની અદાવતમાં કોંગ્રેસના નેતાની હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ઘટના મુજબ, આણંદ નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલા મોર્નિંગ વોક માટે ઘરેથી નીકળ્યા હતા. બાકરોલ તળાવના વોકવે પર ચાલતા સમયે કેટલાક શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા. તેમની સાથે ઇકબાલ મલિકનો ઝઘડો થયો હતો. આ દરમિયાન હુમલાખોરે તીક્ષ્ણ હથિયાર વડે તેમના પર હુમલો કર્યો હતો. પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા વાગવાથી ઇકબાલ મલિકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આણંદ જિલ્લા પોલીસે અમદાવાદ પોલીસની મદદથી ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં ફૈઝલ ઇલિયાસ હુસેન મલિક અને અયાન અલ્તાફભાઈ મલિકનો સમાવેશ થાય છે. બંને આરોપીઓ સુરેલી ઉમરેઠના રહેવાસી છે. હત્યાના ગુનાના આરોપી ફૈઝલ ઇલિયાસ મિયા મલિકને 2.5 વર્ષ અગાઉ ઇકબાલ ઉર્ફે બાલા સાથે માથાકૂટ થઈ હતી. ફૈઝલ મલિક આ મૃતક ઇકબાલની સંબંધી યુવતીને હેરાન પરેશાન કરતો હતો અને તેણીને પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરતો હતો. જે તે વખતે ઇકબાલે તેને માર મારીને વરઘોડો કાઢ્યો હતો, જેની રીસ વણખી આ ફૈઝલે પૂર્વ કોંગ્રેસી ઇકબાલની હત્યા કરી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે.